હું ક્રાંતિકારી અને કટ્ટરવાદી વિચારો સાથે જ નીકળું છું. મને ધમકીઓ ઘણી આવે છે, ફોન પણ ઘણા આવે છે, પણ પીટી જાડેજાને ખરીદવા કોઈની તાકાત નથી. અને મારા સમાજથી વંચિત રહી, બરાબર છે, મારા સમાજ સાથે હું ગદ્દારી કરી શકું, વિશ્વાસઘાત કરી શકું? આ યુવાનો તો મારું મન છે ને દીકરીઓ મારું ધન છે. આ ધનને ને મનને કોઈ તોડી જ ન શકે. એનું નામ પીટી જાડેજા. જ્યાં જરૂર પડે ત્યાં સૌથી આગળ ના આવે, જેનો તમને જાહેરમાં કહી દઉં છું આટલા વચ્ચે, મને તો એમ હતું કે બધા સંસ્થાના હોદ્દેદારો આવશે, 10, 15, 20 હશે એવી ગણતરી આવ્યો છું. પાછો ફરીવાર કહું છું કે આવી મને કલ્પના નહોતી. આજ બોર્ડિંગનું ગ્રાઉન્ડ ટૂંકું પડ્યું, પણ મહેમાનોને ખુરશીએ ઘેટી બેસવાની. આપણે Rajkot એક મહાસંમેલન બોલાવીએ 4-5 દિવસમાં. સમગ્ર ગુજરાતની અંદર અમારા કાંતુભાઈ એવી જાહેરાત કરી છે, 50 બસ જોતી હોય તો 50 બસ હું આપીશ. અને એ 50 50 બસમાં 50 50 બહેનોએ બેહવાનું. એટલે મારી બહેનોય પણ અહીંયા 1 લાખ થવી જોઈએ અને આપણે 4 લાખ થવા જોઈએ. 5 લાખનું મહા આંદોલન. એ આંદોલન કદાચ આ ઇતિહાસનું પહેલું હશે આ 100 વર્ષમાં, અને એને છેલ્લું પણ ગણી લેજો. આ આંદોલનથી શું થાય? આપણે કોઈ એવા ઝઘડા કે બગડા કે ઓલા મૂડમાં નહીં. આપણું આ એક ધર્મયુદ્ધ છે, સમાજને બચાવવાનું યુદ્ધ છે, રાજપૂતોની ટિપ્પણીને સામો જવાબ દેવાનું યુદ્ધ છે. આ આપણી કોઈ ધમકી નથી, આપણા કોઈ એવા વિચાર પણ નબળા ન હોય. માફ કરવા માટેનો આપણો સ્વભાવ છે અને માફ તો શું, અમે માથા આપી દીધા છે. અને અમારા 562 રજવાડા એ આજે સ્ટેચ્યુ પાસે એક મ્યુઝિયમ નથી બનતું, અમને એક ટિકિટ નથી મળતી, તો અમે છાના માના બેઠા છે. એટલે એમ માનો છો કે અમારામાં દમ નથી? અરે અમે કમ નથી, દમ તો એટલો છે, પણ અમે એક નહોતા. વચ્ચે વચ્ચે જયચંદો આવી જતા હતા, અમને તોડી પાડતા હતા, અમને એક થવા ન દીધા. આપણને અત્યારે એક થવા દીધા. આ તો મારું ટેલર છે હો. મહાસંમેલનમાં તમને પિક્ચર રજૂ કરીશ. ટેલરમાં જો તમે સમજી જાઓ, કે ને શાનમાં તમે સમજી જાઓ, તો રાજપૂતોને સમજાવવાની જરૂર જ નથી. રાજપૂતોમાં તો નેતાગીરી છે, રાજપૂતનું લોહી જ એવું છે, ઉકળી ઉઠે. એવા ઘણા દાખલા અત્યારના પણ છે. પછી સુરતનો બનાવ હોય, ગાંધીધામનો બનાવ હોય, કોઈ બેનના હાથમાં પર્સ જતું હોય, એ રાજપૂત પાછળ, બરાબર છે, પોતાનું મૃત્યુ પામવા માટે, બરાબર છે, એટલું જોર કરી લઈએ. સુરતની અંદર એક કિસ્સો હમણાં હતો, એ તો રાજપૂતોની આપણી સંખ્યા નથી, છતાં એક રાજપૂત જોઈ ગયો, બાકી બધા વિડીયો ઉતારતા હતા, બરાબર છે. છરીઓના ઘચાખચ ઘાથી મારી અને દીકરીને માર નાખી. એને બચાવવા માટે મોટરસાયકલ ઊભું રાખી અને પૂછ્યું, તમે કોણ છો? હું ક્ષત્રિય છું. ક્ષત્રિય જ આ કરી શકે.
હજી અમે ઈ જ ક્ષત્રિયો છીએ, પણ એક બનો, નેક બનો, સંપતિયા જંપ. ઘરની અંદર પણ તમારી સુખ સમૃદ્ધિ ને શાંતિ ત્યારે હશે જ્યારે રાજપૂતાણીની તમે પૂજા કરતા હશો ત્યારે. પછી રાજપૂતાણી માતા હોય, બેન હોય, દીકરી હોય કે પત્ની હોય, પણ પત્ની જેવું મા પછી કોઈ પાત્ર નથી હો. જો તમારા મૃત્યુ વખતે દીકરી સાસરે છે, બેન સાસરે છે, માતાજી ઉપર છે, પિતાજી ઉપર હશે, છેલ્લે વૈધું કોણ? તમારા પગ પાસે વિષ્ણુ ભગવાનની જેમ લક્ષ્મી બેઠી હતી એમ એ બેઠી હશે અને એ તમને બચાવશે કે તમારી મરણ પથારી હોય તો મારી સેવા ચાકરી અને મારો ધર્મ કે ને શ્રેણી વિજાનંદ હોય હે તો એ પણ એના પતિને પાછો લઈ આવે કે એવી આ રાજપૂતાનીઓ છે. રાજપૂતાણીને ઓછી ન આપતા. બીજું હું કોઈ ભાષણ નથી કરતો, મારું ભાષણ હોતું જ નથી, મારી હૈયાવરણ હોય છે. મારા સમાજનું દુઃખ અને દર્દ અને પીડા હું જો ન કહી શકું તો હું નિડર ન બની શકું તો રાજપૂત તરીકે મને જીવવાનો અધિકાર નથી. એક રાજપૂત તરીકે તમને ટેલ નાખવા આવ્યો છું, કંઈક કહેવા આવ્યો છું. આજે આ સમજી લેજો, આજે જો નહીં સમજાય તો કોઈ દી નહીં સમજાય. આજે આ હાર થઈ તો જીત કોઈ દી નહીં થાય. આ મહાભારતના યુદ્ધ કરતા મોટું યુદ્ધ છે, પણ આપણું યુદ્ધ છે ધર્મનું યુદ્ધ છે. દેશ બચાવો તો પછીની વાત છે, દેશ તો બચાવ્યા, 562 રજવાડા આપીને દેશને એક બનાવ્યો, તોય તમારે નોંધ નથી લેવી. ત્યાં તો મેં કીધું સરદારને તમે ગમે તેટલા બોટાવો, અમારા કોઈની સાથે વાંધો જ નથી, પણ અમારા 1800 ગામના પાદરના ધણી કૃષ્ણકુમારસિંહને પગે લાગતા બતાવો, કારણ કે આપનાર હંમેશા મોટો હોય. વલ્લભભાઈ તો આમ પ્રણામ કરવા જોઈએ કે વાહ કૃષ્ણકુમારસિંહજી, તમારા એકથી આ દેશનું બરાબર છે એક મહિનો નેક મહિનો, અને આજે તમે આઝાદી પછી જે જલસા કરો છો અને આવી ટિપ્પણીઓ કરો છો, હે તો એ કોને આભારી છે? ક્ષત્રિય સમાજનો ત્યાગ છે, બલિદાન છે, અને છેલ્લું બલિદાન પણ આપણું 562 રજવાડાનું. આનાથી બીજું શું હોઈ શકે? ભલે આપણા મિત્રો હોય, મારા ઘણા બધા મિત્રો છે, પાટીદાર છે, અન્ય સમાજ પણ છે. અન્ય સમાજને 18 વર્ણને સાથે રાખી ચાલવા વાળા આપણા રામકૃષ્ણ ભગવાનથી બરાબર છે અત્યાર સુધી આપણો એ જ ધર્મ છે. અને હજી હું તો એમ જ કહું છું કે આંદોલન આપણું ક્ષત્રિય સમાજનું છે, પણ ગામે ગામથી બધા આપણી સાથે હોવા જોઈએ તો એનું મોઢું ખુલે, આંખ ખુલે, કાં તો તમામ સમાજ ક્ષત્રિય સમાજ સાથે છે. પણ અત્યારે આપણે એકલા કાફી છીએ, બરાબર છે? એટલે બાકી કઈ રાખતા નહીં હો. અને આ મારી ધમકી નથી, જો એ મીડિયા વાળા સામે જ છે, હમણાં રજૂ થવાનું છે ટીવીમાં, ચેનલમાં. પણ મેં અમદાવાદમાં ઇન્ટરવ્યુ આપ્યું હતું, તમે કદાચ બધા સાંભળ્યા હશે. 90 સંસ્થા હતી, બરાબર છે, એમાં એક જ Pt Jadeja જેવા આક્રમક હતા અને 90 સંસ્થાનો સાથ સહકાર હતો. 90 સંસ્થા ભેગી થાય અને ક્ષત્રિય સમાજનું મહાસંમેલન બોલાવે અને એમાં ક્ષત્રિયોને પૂછે કે આ સમાધાન તમને માન્ય છે, પણ એક ક્ષત્રિય નથી કીધું કે આ સમાધાન અમને માન્ય છે. એટલે મુછીએ વટ દઈને કહું છું, મૂછ નહીં તો કુછ નહીં ને મૂછ હે તો સબ કુછ હે. મૂછ બચાવવાની છે, રાજપૂત સમાજને બચાવવાનો છે, છાત્ર ધર્મને બચાવવાનો છે, નારી જાતિને, નારી શક્તિને, રાજપૂતાને માં જગદંબાને બચાવવાની છે. એટલે આ સરસ મોકો મળ્યો છે એમ કયો ને તો આ માની કૃપા છે. આ જોગોળોની માં બાજુમાં જ બેઠી છે, એમ નામ ખંભે બેસી જાય. મારા તો ભારે બેઠી છે 40 વર્ષથી, પાછું વરીને નથી જોયું. જામ રાવલ સાહેબને તો કદાચ ચકલી થઈને બેઠા છે, પણ હું તો આની તમને વર્ણન પણ ન કરી શકું. એટલા પરચાઓ, એટલી પ્રગતિ, જે કાંઈ ગણો એ. અને મને કાંઈ ડર નથી લાગતો. પાછો હળમતિયા વયો જાવ તો અહીંયા હવામહેલ બનાવ્યો છે, હવા ખાશું, આરામ ખાશું, પણ ચમચાગીરી નહીં, નેતાગીરી નહીં, એક જ વાત, ખુશામત નહીં. મારો ભગવાન મારો સમાજ, મારો પિતા મારો સમાજ. હું સમાજ માટે જીવું છું, સમાજ માટે મરવું છું અને મોત પણ એવું માગું છું કે કોરોનામાં ન થાય, એક્સિડન્ટમાં ન થાય. અત્યારે વાત કરતો હોય હૃદય બંધ પડી જાય તો આ મારી પ્રાણની આહુતિ છે, સમાજ નોંધ લેશે. અને કદાચ મારા દુશ્મનો કોઈ જયચંદ ઘા કરી મને મારી નાખે, બરાબર છે, તો તમારી પાસે એટલી જ અપેક્ષા રાખું છું કે શહીદ શ્રદ્ધાંજલિ આપે ને એમ ક્ષત્રિય સમાજનો એક શહીદ વીર ગણજો, એનાથી વધારે અપેક્ષા કાંઈ નથી. જય માતાજી. બોલો છાત્ર ધર્મ કી, ભારત માતા કી જય, ભવાની. અચ્છા, મારી વાતને તમે જો સમર્થન આપ્યું હોય, આપણે મતદાન નથી કરવું, બે હાથ ઊંચા કરીને તમે એમ કહો કે જય ભવાની, જય ભવાની, જય ભવાની, છાત્ર ધર્મ કી, ભારત માતા કી, રાજપૂત સમાજ કી, રાજપૂતાણી કી.